એટેન્શન એટલે આમ પ્રશ્ન એવો છે કે એટેન્શન તમે તો મૂકી દીધું છે, તો હવે એટેન્શન જાય ક્યાં, એમ કેવું છે?
તમારા હાથમાં છે, તમે એને ઉપયોગ ગમે એ રીતે કરી શકો એને. હવે તમે એટેન્શનના અંદર લઈ ગયા, મૂકી દીધું, હાલ ભાઈ હવે મારે જરૂર નથી ક્યાંય અત્યારે, તને અંદર નથી ક્યાંય, તો તો એટેન્શન ગયું ક્યાં ભાઈ? જોયું પોતે પછી ક્યાં જાય છે,
વાહ
પોતાની રીતે ક્યાં જાય છે? તમારું અમારી તો કઈ ખબર
હો જાગૃત વ્યક્તિનું એટેન્શન ક્યાં જાય છે? વાહ. પણ એ એટેન્શન શું કામ રાખે એમ પૂછ્યું તમને. એટલે એટલે વ્યવહારિક રીતે જે રાખવું પડે એ રાખે, ઓમ એટેન્શન શું કામ રાખે? એટલે એક અવસ્થા એવી છે કે એમાં તમારા પ્રયાસો વયા ગયા છે, તમારા અંદરના પ્રયાસો ચાલ્યા ગયા છે. અને અંદરના પ્રયાસો ચાલ્યા ગયા છે એનું કારણ એવું છે કે એ તો તમને રિયલાઇઝેશન થયું છે, એ તો પ્રતિક્ષણે છે, એ તો પ્રતિક્ષણે તમારી અંદર છે, એ તમારી અનુભૂતિ છે, તમારી પોતાની અનુભૂતિ છે. તો હવે તમે એને ક્યાં નાખશો? હવે તમારે કંઈ કરવાનું તો છે નહીં, તમારે કંઈ કરવાનું નથી, એ શાશ્વત રૂપે આપણી અંદર પડેલું જ છે, શાશ્વત રૂપે પડેલું છે, તમે કંઈ કરતા નથી એટલે એ એના મૂળ સ્ત્રોતની અંદર વહી જાય છે. મૂળ સ્ત્રોત છે એને, હા, ત્યાં ત્યાં વહી જાય, ત્યાં એ જગ્યાએ વહી જાય.
જ્યાંથી છૂટું પડ્યું છે એ જગ્યાએ એ એટેન્શન એની મેળાય એ જગ્યાએ વહી જાય, જ્યાંથી છૂટું પડ્યું
કારણ કે તમે તમારો પ્રયાસ જ નથી, તમને પ્રયાસ નથી, તમને સાક્ષાત્કાર છે, તમે પ્રતિક્ષણે અનુભવો છો કે એની હાજરી છે, એની હાજરી તો નિરંતર છે.
ભાઈ.
ખાલી ખાલી આ તો આ તો આપણે અજ્ઞાન કાળે આ એટેન્શનને આમથી આમ કરતા હોય, બાકી એને કાંઈ કરવાની જરૂર નહીં, એ તો શાશ્વત રીતે એમને એમ જ છે, કાંઈ પણ કર્યા વગર તમારો પ્રયાસ હોય ન હોય એ એની રીતે સતત રીતે શાશ્વત રૂપે સનાતન રૂપે આ નિરંતર આપણા હૃદયની અંદર છે. તો હવે એને તમે જ્યારે જ્યારે આવી રિલેક્સેશનની એક સ્થિતિ હોય ને, આ આ રિલેક્સેશન અને સાક્ષાત્કાર બેય થઈ ગયો છે. હવે તમને હવે તમને ભાનનો સાક્ષાત્કાર થઈ ગયો છે, ભાનનું બધું થઈ ગયું છે, તમે શાશ્વતતાને પ્રતિક્ષણે તમારી અંદર પ્રગટ થતી જોવો છો. હવે તમારે કંઈ કરવાનું નથી, એટલે એ પછી જે સમાઈ જાય છે એ અંદરના મૂળ સ્ત્રોતમાં સમાય, બરાબર. અને પછી એના શેડ હોય છે, એટલે હંમેશા એના મૂળ સ્ત્રોતમાં હોય છે એવું નહીં, ક્યારેક શાંતિના શેડમાં, ક્યારેક આનંદના શેડમાં, ક્યારેક પ્રેમના શેડમાં, જુદા જુદા શેડો એના હોય છે. સમજના શેડમાં જુદા જુદા શેડો, ક્યારેક શું કંઈ ખબર નહીં. પછી પછી એ તત્વ જ એની રીતે કાર્યરત હોય, એને જ્યારે જે સમયે જે કરવું હોય એ પ્રમાણે કરતું રહેતું હોય. તમારે ફક્ત જોવાનું હોય શું કરે. એટલે એના જુદા જુદા શેડ હોય. પછી ના એટેન્શનના નહીં, અસ્તિત્વના.
એટેન્શન અલગ અલગ એ આનંદના અસ્તિત્વના.
હવે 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 એટેન્શન ના ના જે એટેન્શન અસ્તિત્વ છે એને જ્યારે જે કરાવવું હોય એ કરે.
હવે એટેન્શન નથી, હવે તો જે અનુભવ થયો છે એને.
દાખલા તરીકે કાલે ઓલા ભાઈ આવ્યા હતા,
હા,
તો એ કાલ ભાઈ ભાઈ આવ્યા હતા તો ભલે આપણે મૌન બેઠા કે ન બેઠા, પણ અસ્તિત્વને એક જુદો જ એક કલર પ્રગટ કરવો હતો, આમ આમ ડીપ કલર, આનંદનો કલર, તો એને પ્રગટ કર્યો. તો એમાં આપણે તો જોતા હતા, આપણે કંઈ કરતા.
હા, કાલ હાઈ ક્લાસ હતું, બહુ મસ્ત હતું.
હા હા, એટલે હવે જે ખેલ કરે એ કરે, હવે જે કરશે એ બધું એ કરશે, એને શું કરવું છે અત્યારે. અને તમારે અંદર જોઈ લેવાનું કે તમને અંદર વાંધા વચકા કોઈ છે. જો વાંધા વચકા હોય તો જોઈ લ્યો તમે, અને વાંધા વચકા ન હોય તો બસ જવા દો. અંદરની જે અન્ડરસ્ટેન્ડ અંદરનું જે છે ને એ તાત્કાલિક તાત્કાલિક સોલ્યુશન કરીને એનું વિસર્જન કરી નાખે. જે કોઈ જે કોઈ પ્રશ્ન આવે જાય એનું વિસર્જન કરવાની ક્ષમતા એની છે. એટલે જોવે એટલે વિસર્જન એમ, જો બીજું કાંઈ વિસર્જન એટલે બીજું કાંઈ નહીં. જોતા જેને આવડે એને વિસર્જન કરતા ઇન્સ્ટન્ટ આવડે છે. અને પછી વ્યવહાર વ્યવહારના ફિલ્ડમાં એને શું શું કરવું, માનો કે વ્યવહારમાં શું કરવાનું છે, કામકાજો કરવા છે, આ છે તે છે, તો એ પ્રમાણે હાલતું હોય બધું. એટલે આમ આમ પછી એના આધાર ઉપર જ છે બધું. એ જુદા જુદા સમયે જુદા જુદા શેડો પ્રગટ કર્યા જ રાખે, કર્યા જ રાખે, કર્યા જ રાખે. અને આની અંદર લર્નિંગ તો એન્ડલેસ છે, શીખવાનું તો છેલ્લે લગે છે.
હા, અમાર
કાંઈ ને કાંઈ એટીટ્યૂડ, કાંઈ ને કાંઈ આપણા આગ્રહ કરોડો હોતા હોય, એ જે તે ક્ષણે જો જે કાર્યરત થાય ત્યારે આ જોઈ લે, ભૂસી નાખે, જોઈ લે, ભૂસી નાખે, એમ કર્યા. નિખાર તો આવે કે તમે તમારી ફોલ્ટને કેવી તીવ્રતાથી જોવો છો, અંદરની અંદરની ફોલ્ટને, અને એનું વિસર્જન કેવી રીતે કરો છો, એ બહુ મહત્વનું. દાખલા તરીકે તમે એક સ્ટેટમાં આવી ગયા, તમને એમ થાય કે હવે આપણે કંઈ કરવાનું નથી ને આમ ને તેમ ને, એ ભ્રમણા છે. પ્રતિક્ષણે કંઈ ને કંઈ કરવાનું છે, કંઈ ને કંઈ લર્નિંગ છે. એટલે જે માણસ અંદરને શુદ્ધ કરો, અંદરના કોઈ પણ કચાશને રાખવા માગતો નથી ને, એ આ જગ્યાએ પહોંચશે કે હાલશે હવે આટલું તો, એમ ન હાલે. આમાં
તમસનો ગુણ તો ભડકા કાઢી નાખે એવો પીડ્યો હોય, અને રજસનો તો કોઈ હિસાબ જ નહીં.
રજસ તો બધાને ભમાવી દે.
એટલે એને તો કંઈ આપણે ખબર ન પડે ને ટચ ન કરી શકીએ એવું એ એટલો અમાપ રીતે પડ્યો.
હા હા,
સત્વને તો ક્યાં વાત જ કરવી.
ના, સત્વની વાત કરવાની છે કે સત્વ પણ સત્વ પણ આપણને અટકાવે.
સત્વ પોતે જેટલું અટકાવે એટલું બીજું કોઈ ન અટકાવે.
આમ ફ્રેશનેસનો ગુણ છે ને, સત્વ ગુણ છે, આમ ફ્રેશ રાખે ને હંમેશા માટે, એવો ગુણ છે.
ના, સત્વ એટલે જ્ઞાન, આમ એક સેન્સથી જ્ઞાન, પછી વ્યવહારનું જ્ઞાન હોય તો પણ એને સત્વ કહેવાય. એટલે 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 ના, એવું નહીં.
ફ્રેશ ફ્રેશ રાખે.
સત્વ એટલે સારો ભાવ હોય તમારી અંદર, શાંતિ હોય, આનંદ હોય, પ્રેમ હોય, કંઈક એવા ટાઈપનો ભાવ હોય, એ ટાઈપનો. પણ આમ સમજપૂર્વકનો નહીં, અંતઃકરણની અવસ્થા મુજબનો ભાવ. સમજ એક અલગ વસ્તુ. સત્વ સત્વગુણ છે એ આપણને વધારે બાંધે. એ સોનાની સાંકળ છે, લોઢાની નહીં, સોનાની સાંકળ. હું સારું કામ કરું છું, હું સારું કામ કરું છું, બીજાને હેલ્પ કરું છું, બીજાને આમ કરું છું, તેમ કરું છું, તો હા,
હા, હું હારો છું, હું હારો છું, પોલીસ ઈગો ખબર ન પડે એ ટાઈપના.
શુદ્ધ સત્વગુણ છે ને એ આત્મા છે. શુદ્ધ સત્વગુણ છે ને એ આત્મા છે, ડાયરેક્ટ આત્મા છે.
એટલે અહંકાર વગરનો.
અવેરનેસ કહેવાય ને, શુદ્ધ સત્વગુણ એટલે અવેરનેસ, શુદ્ધ સત્વગુણ કહેવાય ને.
અચ્છા, અવેરનેસ હોય તો જ એ. ભાઈ, અવેરનેસની ટકાવારી તો હશે જ ને, આમ એના હશે કે દાખલા તરીકે બુદ્ધિની અવેરનેસ હોય, મનની અવેરનેસ હોય, અત્યારે થોડી ઘણી
હોય ને, હોય ને, હોય ને, હા, હોય હોય ના. એટલે અવેરનેસ પછી ટોટલ થઈ જાય. ટોટલ થઈ જાય એટલે હવે મન બુદ્ધિની ન રહી, આત્માની જ હોય.
એમ.
અવેરનેસ તો આત્માની જ હોય. ઓલા ઓલાને તો ઓલા તો પરપ્રકાશિત છે, ઓલામાં પોતામાં પોતામાં કાંઈ નથી.
હા, ઓલા પર એના થકી એના થકી બધું.
આ તો આ બીજાના પ્રકાશથી પ્રકાશિત થતા હોય. એટલે અવેરનેસનું તત્વ તો આત્માનું જ છે ને આત્મામાંથી જ પ્રગટ થાય અને એ ફેલાઈ જાય, બુદ્ધિમાં વયો જાય. એટલે વયો જાય એટલે એવું કે દાખલા તરીકે અત્યારે કોઈ બુદ્ધિને નિર્ણય કરવાનો છે તો શું કરવું, તો એ એનો પ્રકાશ જે આપશે એ અવેરનેસ આપશે કે અત્યારે આ કર. પછી ઇમોશન સેન્ટરને નિર્ણય કરવાનો હોય છે તો ઇમોશન સેન્ટરનો ઉપયોગ કરે છે ને એમ કે તું આ કર. એટલે બધાય centre, instinctive centre, moving centre, બધાને આ પછી હલાવશે આ અવેરનેસનું તત્વ. શુદ્ધ સત્વ, શુદ્ધ સત્વ ગુણને તુર્ય પણ કહેવાય.
તમે આમ જોવાની, જોનારને જોવાની તરફ, એટલે જોનારને જોવા તરફ મનુષ્ય ગયો, સાધક ગયો, માની લ્યો જોનારને, તો એ એ વયો ગયો તો ખરેખર ક્યાં વયો ગયો?
હા,
એમ વયો ગયો માની લ્યો જોનાર તરફ કોઈ એવી,
ના, એટલે જોનાર જે ગોતવા જાય ને એ જ ગુમ થઈ જાય.
એટલે આ ક્યાં વયો ગયો?
જોનાર ગુમ થઈ જાય. જોનાર ખોટો હતો, જોનાર પ્રશ્ન જે કરનાર હતો એ જ ખોટો હતો, એટલે પ્રશ્ન કરનાર વયો ગયો, એટલે જે રહી ગયું એઝ it is. પ્રશ્ન કરનારને ગાયબ કરી દે છે.
તમે કેમ કહો?
પ્રશ્ન જે કરે છે ને, એટલે પ્રશ્ન કરે છે એ વિચારક કરે છે, અને વિચારકનું મૃત્યુ થઈ જાય.
એટલે આ હું પ્રશ્ન કરું છું કે આ જોનાર છે એ ખરેખર જોનાર જે છે એના તરફ, જોનાર તરફ અભિમુખ થઈ ગઈ કોઈ વસ્તુ, તો આ પ્રશ્ન ખરી ગયો એમ કહેવા માંગો છો ને તમે?
હા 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 હા, એટલે વિચારકને એવું હોય છે કે હાલો આ આ શું વસ્તુ છે, શું વસ્તુ છે.
ભાઈ જેવી જોવા જાય છે એવું.
એટલે એટલે તમે દ્રષ્ટાંત તો આપેલું એક, છતાંય ફરીથી એક વખત આવે. પહેલાના જમાનાની અંદર લગ્ન કરતા એ જોયા વગર લગ્ન કરતા. એટલે જ્યારે સુહાગ રાત હોય ને ત્યારે પતિએ ન જોયું હોય ને પત્નીએ ન જોયું હોય, અને પત્નીને એમ હોય કે આપણે જોશું એમ, પણ થાય એવું કે જેવો ઘૂંઘટ ઉઠાવે ને એટલે એની આંખ બંધ થઈ જાય અને જોઈ લે કોણ? પુરુષ.
પુરુષ પતિ છે,
એટલે એવી રીતે જીવાત્મા છે એને એમ લાગે કે પરમાત્માનો સાક્ષાત્કાર કરવો છે, પણ જ્યારે પરમાત્માનો સાક્ષાત્કાર કરવાનો આવે ત્યારે એની આંખ બંધ થઈ જાય, કારણ કે એ તો ઓમ ઓમ જડ છે. એટલે એટલે ઈ ઈ વહી જાય, ઈ ખસી જાય અને આત્મા જ આત્માને જોઈ લે.
અરીસો પ્રતિબિંબ એને હા,
એટલે ખરેખર તો આત્માથી આત્માને જોવાનો છે. આ પ્રકૃતિ કે આત્માને જોઈ ન શકે, પ્રકૃતિ આત્માને જોવાનો જે ખેલ કરે છે ને એ જ આશ્ચર્યવાળો છે. એટલે એ જોવા જાય છે ને એ જોઈ નથી શકતું, જોયે જોવે છે આત્મા પોતાને પોતાનાથી જોવે છે. એ રીતે
આ પ્રકૃતિ કેવી રીતે એને જોઈ શકે?
પ્રકૃતિ જોઈ જ ન શકે, પ્રકૃતિ જડ છે.
કારણ કે પ્રકૃતિ તો એના થકી છે.
એટલે પ્રકૃતિ શું કરે કે જોવા માટે થઈને જે બેકગ્રાઉન્ડ જોતા હોય, શાંત અવસ્થા, ઇન્ક્વાયરીની અવસ્થા, એ બધી અવસ્થાઓ ઉત્પન્ન કરી દે. એટલે અવસ્થાઓ ઉત્પન્ન કર્યા પછી એ એટલે હાવ કરતા હાવ એમ્પ્ટી થઈ ગયું, તો એમ્પ્ટીની અંદર એનું પ્રતિબિંબ પડે. એટલે જે નિરીક્ષક છે એ જ્યાં લગીન પ્રયાસ કરીએ કે એ પ્રયાસનું સ્વરૂપ આટલું જ છે કે આ આડા આવડા આડા આવતા બધા આગ્રહો, માન્યતાઓ, એના ઉપર કામ કરવાનું, અવેરનેસ થ્રુ.
બુદ્ધિની અવેરનેસ ક્યાં સુધી રહે? આ બધા બુદ્ધિની મોટા ભાગે એમ કે બુદ્ધિની સભાનતા રાખી, તો એ આપણે આપણે ભેદ કેવી રીતે કરી શકાય કે આ બુદ્ધિની સભાનતા છે કે ઓની સભાનતા છે?
ના, એટલે બુદ્ધિની સભાનતા જ ન હોય. એટલે બુદ્ધિની સભાનતા જ્યારે શબ્દ બોલી છે ને, બુદ્ધિની અંદર પ્રેઝન્ટ મોમેન્ટ એડ થાય ત્યારે બુદ્ધિની સભાનતા આવે. એટલે પ્રેઝન્ટ મોમેન્ટ વગર બુદ્ધિની સભાનતા ન આવે. પેલી એક વસ્તુ યાદ રાખો, સભાનતા બુદ્ધિનો ધર્મ જ નથી. સભાનતા બુદ્ધિનો ધર્મ એ પોતે જડ છે, એ સભાન કેવી રીતે હોય? આ તમને માનો કે આ બહુ મહત્વની વસ્તુ છે કે તમને અત્યારે કોઈ ઘટના ઘટે છે, માનો કે એક ઘટના ઘટે છે અને ચાર જણા છે, તો જે અંદર અંદર જે જેની અંદર પાવરફુલતા હશે, દાખલા તરીકે આ આપણે આપણા આપણા આ દ્રષ્ટાંતાનું છે, અમિતાભ બચ્ચનનો કયો શો હોય છે?
કોણ બનેગા કરોડપતિ?
હવે એની અંદર એ એ ધડ ધડ કે આટલી સેકન્ડમાં તમારે જવાબ આપી દેવાનો. હવે એની અંદર હાવ કરતા હાવ તો બધા કે હવે એની અંદર એક જણો પાવરફુલ છે કે એને ફટ કરતો જવાબ આપી દો, બીજાને વાર લાગી, ત્રીજાને, એટલે આ શું છે? એટલે ના, એટલે આ એક બહુ મહત્વનો પાર્ટ છે, આ બુદ્ધિનો ભાગ નથી. એટલે એ એમ એમ કહેવા માગું છું એ બુદ્ધિની અંદર જે ભાનનું જે તત્વ, એટલે જ્યારે તમે બધા બરાબર એટેન્સ એટેન્ટિવ રહ્યો ને એટેન્ટિવ રહ્યો ને એટલે બુદ્ધિ પાવરફુલ થાય. વ્યવહારની અંદર તમે એટેન્શન રાખો ને એટલે તમારી બુદ્ધિ પાવરફુલ, તીવ્ર થતી જાય, તીવ્ર થતી જાય, જે બાબતમાં નાખો એ બાબત. તો આ જે તીવ્ર હવે હવે એની અંદર થાય છે શું કે ઓલી જે અવેરનેસ શૂન્યતા છે ને એની હાજરી છે ને, એટલે એ એ શૂન્યતા છે એ ફટ કરતી, એટલે એની અંદર સેન્સિંગ કરવાની તાકાત છે, એટલે ફટ કરતું ગોતીને લઈ આવે છે, એ શૂન્યતા લઈ આવે છે. આપણને લાગે છે કે આ બુદ્ધિ લઈ આવી, એમ નથી. આ એક મહત્વની વસ્તુ. એટલે આપણને એમ લાગે કે આને બુદ્ધિ, બુદ્ધિનો અર્થ છે કે એણે અંદરનું જે એટેન્શનનું તત્વ છે એને સક્રિય કરી દીધું છે. એટેન્શન એટલું બધું પાવરફુલ કરી દીધું છે કે એ એટેન્શન હોવાથી એટેન્શનની અંદર અવેરનેસનું તત્વ છે એ ફટ કરતું ગોતી દે. એટલે એટલે એને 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 સૂઝ કયો, તમે શું કયો છે, સૂઝ કહે છે, સેન્સિંગ કઈ, સૂઝ કઈ, એ ટાઈપની વસ્તુ છે.
કોઠા સૂઝ થઈ.
એટલે બુદ્ધિને બુદ્ધિને બુદ્ધિ એટલે તો ડેટા, એની અંદર શું હોય, પણ એ આ જે અવેરનેસનું તત્વ છે એ કેટલું પાવરફુલ રીતે ત્યાં વર્ક કરે છે એ પ્રમાણે એને સેન્સિંગ ફાસ્ટ થાય. એટલે આપણને એવું લાગે કે આ બુદ્ધિએ કર્યું કર્યું છે તો ઓલી શૂન્યતાએ જ કર્યું.
એ હર્ષવર્ધન કરીને એક કાંઈક આઈએસઆઈનું કે એવું કંઈક ભણેલા હતા હર્ષવર્ધન. આઈએસઆઈ કે બહુ શેરી ક્વોલિટીનું ભણવાનું કહેવાય કે વિદેશનું પણ જ્ઞાન હોય એને.
હા, બરાબર
એ હર્ષવર્ધન છે ને એ છેક સુધી એને બધા જવાબ બધા એકો એક છેક સુધી કરોડો રૂપિયા જીતી ગયો હતો.
બરાબર
પછી તો બધા એડવર્ટાઈઝમાં લઈ લીધો હતો, બરોબર નામના થઈ જાય ને પછી એડવર્ટાઈઝમાં પૈસા મળવા માંડ્યા.
બરાબર બરાબર. એટલે હવે હવે તમે અત્યારે આ આ દ્રષ્ટાંત આપ્યું, આ દ્રષ્ટાંત તમે આપ્યું, માનો કે એ દ્રષ્ટાંતની હવે જરૂર નહોતી.
નહોતી. હા બરાબર.
તો દ્રષ્ટાંતની જરૂર નહોતી કોણ કહેશે? અવેરનેસનું તત્વ છે ને. તમારી બુદ્ધિ આ આને અનુરૂપ ગોતી કાઢ્યું, પણ અત્યારે આપણા માટે ઇરિલેવન્ટ છે. એને પૈસા મળ્યા હોય તો ભલે, એને બધું થયું હોય તો ભલે, આપણે તો દ્રષ્ટાંત શું કામ એને આપ્યું હતું કે ફાસ્ટ રીતે જે બ્રેઇન વર્ક કરે છે એ કેવી રીતે વર્ક કરે છે એના માટે દ્રષ્ટાંત આપ્યું. એટલે હવે હવે બ્રેઇનને, મગજને આમથી આમ ન કરી શકે એવું અવેરનેસ પકડી લેશે કે આને જરૂર નથી, જવા દો, આ જરૂર નથી, જવા દો. અવેરનેસ શું કરશે? જ્યાં જરૂરી બિનજરૂરી હોય ને સ્ટોપ કરી દેશે. એસોસિએશન નહીં કરવા દે, કલ્પના નહીં કરવા દે, ડે ડ્રીમિંગ નહીં કરવા દે. આ અવેરનેસનું કામ છે. એક તમારી અંદર ડેટા પડેલા હતા, એ ડેટા કાર્યરત થયા, અને એ ડેટા કાર્યરત થતા હોય અને તમારી અંદર અવેરનેસ હોય તો તમને એમ થાય કે આમાં રિલિવન્ટ છે કે ઇરિલિવન્ટ છે, એટલે તમે સ્પેસ છે, તમારી ને વિચાર વચ્ચે સ્પેસ છે. એટલે સીધે સીધો વિચાર તમે એક્સપ્રેસ કર્યો એ પહેલાં એને જોઈ લે કે જરૂરિયાત નથી, એ અવેરનેસનું તત્વ છે. એટલે જાઓ.
અને એવું તો લાખો લાખો વૃત્તિઓ એવી છે કે જેની જરૂરિયાત જ નથી. એટલે તમને જેમ જેમ દેખાતું જાય એમ બધી વસ્તુ ચિંતન ઓછા થતા જાય, બીજી કલ્પનાઓ ઓછી થતી જાય, બધું ઓછું થાય. તમારી અંદર ઉર્જાથી ભરપૂર થઈ જાઓ. ઉર્જાનું તમે મિસયુઝ જ નથી કરતા. અને જ્યાં લગીન તમારો પ્રશ્નની અંદર બીજું એક પ્રકાર છે કે જ્યાં લગીન તમે હજી કંઈક આત્માને ખોજ કરો છો, આત્માની કંઈ પણ પ્રકારની ખોજ કરો છો, ત્યાં લગીન તમે અધૂરા છો. કોઈ પણ પ્રકારની ખોજ છે સૂક્ષ્મ રીતે, આમ બાહ્ય રીતે કાંઈ ન હોય, સૂક્ષ્મ રીતે કંઈક ખોજ અંદર અંદર કંઈક કરતા, એટલે કંઈક કરવાનું હજી ચાલુ છે ને ત્યાં લગીન અપૂર્ણતા છે. એક વસ્તુ આવી છે અંદર. એટલે કંઈક કરવાનો જે પ્રયાસ છે ને એ તમારી કચાશને દેખાડે કે તમે હજી પૂર્ણ નથી. હવે કારણ કે ઓલી વસ્તુ તો શાશ્વત છે અને એ શાશ્વતતાને તમે જુઓ છો, અને છતાંય તમે શાશ્વતતા માટે કોઈ પ્રયાસ, શાશ્વતતાને કંઈ કરવાની જરૂર નથી, શાશ્વતતા એની રીતે જ છે. હવે કરવાનું તમે શાશ્વતતાને જ અડવા માગો છો ને, તો શાશ્વતતા તો પ્રગટ, તમારું હોવું શાશ્વતતાને અટકાવે છે. વિચારનું હોવું, વિચારકનું હોવું શાશ્વતતાને જોતા અટકાવે છે. અને વિચાર અને વિચારકની જરૂર નથી તો શાશ્વતતા એમને વહેતી જ રહે છે. એમ સમજાય છે કે નથી સમજાતું ખબર નથી. એમ કે આ આત્માની વસ્તુ કેવી છે, આમ આમ બધા લોકો બોલતા ચાલતા હોય પણ આત્મા માટે કંઈ ને કંઈ કરતા રહેતા હોય, કંઈ ને કંઈ સૂક્ષ્મથી સૂક્ષ્મ પ્રયાસો કરતા હોય, આત્માને જોવાનો પ્રયત્ન કરતા હોય, આત્માને કંઈ ને કંઈ પ્રકારે એમ કે આમ કોઈ પ્રયત્ન ન હોય ત્યારે પૂર્ણતા
પ્રયત્ન એની મેળાએ ખરી જાય કે મનુષ્યને એની સમર્થતા કેવી રીતે ખરી જાય પ્રયત્ન?
ના, પ્રયત્ન તો એની મેળે જ ના, એની મેળે જ, એની મેળે આવરણો તૂટતા જાય. સાચી રીતે તમારી અંદર અવેરનેસ છે તો આવરણો તૂટતા જાય, આવરણો તૂટતા જાય એટલે એ તો છે જ. આવરણો કપાઈ ગયા એટલે એનું પ્રાગટ્ય તો છે જ. ખાલી તમારે આવરણને કાપવાનો કાપવા માટે જે તમારી પ્રેઝન્સ જોઈ કર્યા. એટલે શરૂઆતની અંદર આ આપણા સબકોન્શિયસની અંદર જવા માટે થઈને તમારો એક પ્રયાસ હોય છે, અને એ પ્રયાસનું સ્વરૂપે એ અંદર સબકોન્શિયસની અંદર, અનકોન્શિયસની અંદર વયું જાય, પછી એ આપોઆપ ચાલતું રહે. અને પ્રયાસની અંદર એ પ્રયાસની અંદર એ પેલું ફેક્ટ ફેક્ટ છે, એટલે અત્યારનું જે ફેક્ટ છે એને જોવા માટે વર્તમાનની જરૂર પડે. વર્તમાન અને વર્તમાનને પોતાને સ્વચ્છ કરવા માટે, વર્તમાન હજી સ્વચ્છ નથી, વિચાર અને વિચારક, એટલે દાખલા તરીકે હું પ્રેઝન્ટ મોમેન્ટમાં આવું છું તો વિચાર દેખાય છે, વિચારક દેખાતો નથી, તો એને મારે વર્તમાનને શુદ્ધ કરતું જવાનું છે. વિચાર દેખાય છે, વિચારક નથી દેખાતો, વિચારક મારા જોવામાં આવવો જોઈએ.
વિચારક દેખાય છે, ઇમેજ દેખાતી નથી, તો ઇમેજ દેખાવામાં આવે, આવી જાય. તો આ એની યાત્રા છે. અને આ આ યાત્રા પ્રેમ કરે છે. આ યાત્રા કોઈ સાધના બીજું બીજું કોણ નથી, પ્રેમનું તત્વ છે. એ એ જે શાશ્વતતા છે એને ગોતે છે, અને શાશ્વતતાની વચ્ચે જે આડું આવે છે એને સમજવાની પ્રેમ છે એ જ સમજી શકે, બીજું કોઈ સમજી નથી. એટલે રિઝલ્ટ નથી આવતા એનું કારણ એટલું જ છે, પ્રેમ નથી ને એટલે રિઝલ્ટ નથી. અહીંયા પ્રેમ કાર્યરત છે. આમાં આમાં તમારી સાધના સાધના તમે ગમે એટલી કરો, ઊંધા માથે કરો, ચોવીસ કલાક કરો, પરિણામ ન આવે. પ્રેમ જોઈશે. પ્રેમ છે. કેટલાય લોકો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ મૌન કરતા હોય.
તો પ્રશ્ન એ થવો જોઈએ ને કે પ્રેમ શું કામ નથી? તો કારણ કે પ્રેમની જરૂરિયાત છે અને પ્રેમ છે નહીં તો સવાલ એ પેદા થવો જોઈએ ને, આમ જાય આમ બે કામ જાય તો
હા હા, બે કહીએ તો પ્રેમ નથી, તો રસ ક્યાં છે?
તો તરત જ એમ કે આ પ્રશ્ન તો તરત જવાબ આવે કે રસ નથી.
ના, એટલે રસ ક્યાં છે? તો તો રસને ગોતો પડે.
તો તો રસ ક્યાં છે? હાલો, આ પ્રેમ પેદા નથી થતો આ મારામાં, તો રસ ક્યાં છે?
હા
ક્યાં પ્રેમ પેદા થાય તમને?
હા, એટલે તમને હવે બાકી બહારની જગ્યામાં જ્યાં મજા આવે છે ને એ રસ છે. બહારની જગ્યામાં જે જગ્યાએ મજા આવે છે ને એ રસ છે ને એ રસ છે એ આમાં અંદર જવા દેતો નથી. કારણ કે આનો રસ જો ઊભો થયો તો તમે અત્યારે જે રસ લ્યો છો એ બધા ઉડી જશે.
હા, ઓલા ફીકા જ પડે ને, કારણ કે યાત્રા જ ઊંધી થઈ જાય.
હા, તો
એટલે આમ વૈરાગ જન્માવો ના પડે, ત્યાગ કરવો ના પડે, એની મેરા એટેન્શનમાંથી જ નીકળી જાય એવું લાગે ને. તો આપણે અત્યારે
હા હા, એટલે એટલે તમારો પ્રેમ જ માર્ગ કરતો જાય.
હા
તમારો પ્રેમ છે એ પ્રેઝન્ટ મોમેન્ટને પ્રગટ કરે, વિચારકને જોઈ લે, ઇમેજને જોઈ લે, બધાને જોઈ લે. ઇમેજ જોવી છે ને અઘરી હોય, આપણે વાત કરી છે, પણ બધાય કરતાં સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુ ઇમેજ છે.
એને ઇમ્પ્રેશન ફૂડ શબ્દ વપરાણો છે કે તમારી અંદર જે ઇમ્પ્રેશન છે ને એ રોંગ થાય. મારી અંદર એટલે મેં જોયેલું જ છે, મને ઇમ્પ્રેશન પડે ને એ રોંગ બહુ પડે, રોંગ જ પડે.
હા હા, બરાબર.
એ કંઈ આમ આમ એને આમ ફૂલ આમ આમ મજા આવી જાય એવી ઇમ્પ્રેશન શું કામ નથી પડતી? એ આ જે વિચારક છે ને એ
એ એનો કલર કલર ચડાવી દે.
એ કલર શું એ એ
હા હા,
એટલે એમાંથી કે એ પોઝિટિવિટી, એટલે એમાંથી ફૂડ લેતો થઈ જાય ને, ફૂડ એટલે શક્તિ, આમ જોઈએ તો શક્તિ લેતો થઈ જાય ઇમ્પ્રેશન ફૂડમાંથી. તો
નહીં, એટલે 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 એમાંથી શક્તિ તો આવે જ છે. એમાં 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 શક્તિ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ કહેવાય છે. ઇલેક્ટ્રો એની સ્પીડ વધારે હોય. ઇલેક્ટ્રોમેગ્નેટ જેવું તમે ઇમ્પ્રેશન લ્યો એટલે તમને એનર્જી તો આવે જ છે, પણ એનર્જી આવે છે એને આપણે જે લઈ છીએ એ આપણા કલરથી લઈ છે. એટલે તમે વિચાર કરો, ફોર્ટી એઇટ ઇમ્પ્રેશન ફૂડ એટલે નામરૂપનું જગત ફોર્ટી એઇટ છે.
અને તમે જ્યારે અંદર લ્યો છો ત્યારે એને નાઇન્ટી સિક્સ બનાવી જાય. એનો પચવાની એક બાજુ વાત રહી ગઈ, તમે એને નાઇન્ટી સિક્સ તમારી તમારો કલર ચડાવી દીધો, સાયકોલોજીકલનો કલર ચડાવી દીધો, એટલે નાઇન્ટી સિક્સ બનાવી દીધું અને પચવાની બાબત તો એક બાજુ રહી, સ્થૂલ કરી દીધું વધારે.
ફોર્ટી એટમાંથી ચોવીસ થવું છે, ચોવીસ, હા ચોવીસ તો બાર ન થાય, ચોવીસ તો થવું છે, એના બદલે નીચું વયું જાય છે.
નાઇન્ટી, હા, ચોવીસ થવી જોઈએ, બાર થવું જોઈએ, છ થવું જોઈએ, હા હા નીચે આવી જાય. અને ચોવીસ થવા માટે શું જોઈએ તમે જ વિચાર કરો. હવે આગળ જાઓ. દાખલા તરીકે ઇમ્પ્રેશન અંદર આવી,
અને નાઇન્ટી સિક્સ થઈ ગઈ ઉનતાલીસમાંથી, અને આપણે ઉનતાલીસમાંથી ચોવીસ કરવી છે, ટ્વેન્ટી ફોર કરવી છે.
હા હા તો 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 શું કરવું જોઈએ? માનો કે અત્યારે શું થાય છે એ ખબર પડે. દાખલા તરીકે એક વસ્તુ જોઈ અને આપણે અંદરના ડેટામાંથી થઈ ગયું. હવે આ ડેટામાંથી થઈ ગયું એ આપોઆપ થઈ ગયું એટલે બેહોશીમાં થઈ ગયું. અને જ્યારે આ ઇમ્પ્રેશન અંદર આવે છે ને તમે જાગ્રત છો, તમે જાગ્રત છો તો ડેટા એનો વર્ક કરવા માગે છે, તમે ડેટા હારે જોડાતા નથી, તો તમારી અંદર એક સભાનતાનું એક ડાયમેન્શન અલગ બની ગયું. તો ટ્વેન્ટી ફોર થવા માટેની પ્રોસેસ શરૂ થઈ ગઈ. નાઇન્ટી સિક્સ તો બન્યું જ નહીં, અને નાઇન્ટી સિક્સનો બન્યું એ સિવાય એ એણે આ જે નાઇન્ટી સિક્સ બનવા જતું હતું ને એનાથી અલગ પડી ગયો, જુદો પડી ગયો. સેન્સિટિવિટી આવી ગઈ કે ઓહો, આ આને કલર ચડાવવા માગે છે ને આ કલર ચડાવવાની આખી પ્રોસેસને તમે જોઈ લીધી. એટલે એ એ એક હાયર ડાયમેન્શન થઈ. એટલે ડાયમેન્શન એટલે શું થાય? તમને અત્યારે દેખાય છે એના કરતાં થોડું વધારે દેખાય. હવે વધારે ડાયમેન્શન થાય તો અત્યારે દેખાય છે એના કરતાં વધારે દેખાય, એના કરતાં વધારે ડાયમેન્શન છે તો એના કરતાં વધારે દેખાય, સ્પષ્ટ રીતે ક્લિયર કટ. આ આ ડાયમેન્શન. અંધારું હોય તો કંઈ દેખાય નહીં, ડેટા આપણને ધક્કો મારીને કરાવી દે. હવે ડેટા કેવી રીતે વર્ક કરે છે એને જાણવું એ છે આ સેન્સિટિવિટી. જેવું છે એવું જોવું.